નમસ્કાર મિત્રો. મિત્રો, જ્યારે આપણે કાર્યક્રમની સ્ક્રિપ્ટ લખતા હોઈએ છીએ અથવા કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ ત્યારે આપણે કેટલીક કાવ્ય પંક્તિઓ બોલવાની હોય છે અથવા તો શેરો શાયરી બોલવાની હોય છે, એ આજે આપણે જોવાના છીએ. તો શરૂઆતમાં આપણે જોઈએ, આકાશમાં ચમકતા બધા સિતારા નથી હોતા, સમુદ્રના પાણી બધા ખારા નથી હોતા, વખાણ કરનારા બધા સારા નથી હોતા, મને ગમતા બધા મારા નથી હોતા. આ પંક્તિ તમે બોલી શકો. જો કોઈ મહેમાનોનું તમારે સ્વાગત કરવાનું હોય તો તમે આ પંક્તિ બોલી શકો છો. પાપણ ઝૂકે તમને નમન થઈ જાય, મસ્તક ઝૂકે આપને વંદન થઈ જાય, એવી નજર ક્યાંથી લાવીએ કે યાદ કરીએ અને આપના દર્શન થઈ જાય. બીજા કોઈ મહેમાનનું તમારે સ્વાગત કરવાનું હોય તો તમે આ રીતે બોલી શકો છો. ખોબો ભરીને વહાલ મોકલું છું, ખોબો ભરીને વહાલ મોકલું છું, સંબંધોનો અહેસાસ મોકલું છું, ગમ બધા રહેવા દીધા છે મારી પાસે, તમે ખુશ રહો. ગમ બધા રહેવા દીધા છે મારી પાસે, તમે ખુશ રહો, તેવી આ સરદાર પટેલ વિનય મંદિર સ્કૂલની સુવાસ મોકલું છું. અહીંયા મિત્રો મેં મારી શાળાનું નામ લખ્યું છે, તમે અહીંયા તમારી શાળાનું નામ લખી શકો છો. જ્યારે આપણે ભાષા દિવસની ઉજવણી કરતા હોઈએ ત્યારે તમે આ પંક્તિ બોલી શકો છો. માતૃભાષા દિવસની ઉજવણી કરતા હોય ત્યારે અથવા તો અન્ય કોઈ ભાષા દિવસની તમે ઉજવણી કરતા હો ત્યારે તમે આ પંક્તિ રજૂ કરી શકો છો. શબ્દમાં યુદ્ધ છે, શબ્દમાં પ્રેમ છે, શબ્દમાં વિશ્વાસ છે અને શબ્દમાં વહેમ છે. શબ્દ શીખવતા શબ્દ હું શીખી ગયો, શબ્દ બોલતા શબ્દ હું બોલી ગયો, શબ્દના મહત્ત્વને ક્ષણવાર જ્યાં ભૂલી ગયો તે જ ક્ષણમાં આટલો બધો હું ખુલી ગયો. એમ આમાં શબ્દનું મહત્ત્વ આંકવામાં આવ્યું છે. બીજી પંક્તિ આપણે જોઈએ. નિશાને પે જો લગ જાય ઉસે કહેતે હૈ વીર, નિશાને પે જો લગ જાય ઉસે કહેતે હૈ વીર, દિલ મેં જો ઉતર જાય ઉસે કહેતે હૈ તસવીર, આપ જૈસે કા સાથ મિલ જાય તો ઉસે કહેતે હૈ તકદીર, આપ જૈસે કા સાથ મિલ જાય તો ઉસે કહેતે હૈ તકદીર. આગળ આપણે જોઈએ.
चांद को देखता हूँ तो सितारों को भूल जाता हूँ, चांद को देखता हूँ तो सितारों को भूल जाता हूँ, फूल को देखता हूँ तो शमा को भूल जाता हूँ, बेगाने को देखता हूँ तो परवाने को भूल जाता हूँ, मगर जब आपको देखता हूँ तो अपने आप को भूल जाता हूँ, मगर जब आपको देखता हूँ तो अपने आप को भूल जाता हूँ. આ પંક્તિ તમે મુખ્ય મહેમાન જ્યારે પ્રવચન આપવા માટે ઊભા થાય અથવા તો શાળાના ચેરમેનશ્રી કે અન્ય કોઈ હોદ્દેદાર, મંચસ્થ મહાનુભાવોમાંથી કોઈ બોલવા માટે ઊભું થાય ત્યારે તમે આ પંક્તિ પ્રયોજી શકો છો. બીજી જોઈએ. वो मिले हमको कहानी बनकर, वो मिले हमको कहानी बनकर, दिल में रहे प्यार की निशानी बनकर, हम जिन्हें जगत कहते हैं आँखों के अंदर, हम जिन्हें जगह देते हैं आँखों के अंदर, वो अक्सर निकल जाते हैं पानी बनकर, वो अक्सर निकल जाते हैं पानी बनकर. આગળ બીજી પંક્તિ જોઈએ. સમજું છું જેને મોતી તે પથ્થર નીકળે છે, સાથે રહે છે એ જ દુશ્મન નીકળે છે. જિંદગી તું પણ ઘણી વિશ્વાસઘાતી છે, કદર ના કરી હોય જેની કદી એ જ સાચો સાથી નીકળે છે. કદર ના કરી હોય જેની કદી એ જ સાચો સાથી નીકળે છે. હવે કોઈ કાર્યક્રમમાં એકતા વિષયક કોઈ નાટક રજૂ કરવાનું હોય ત્યારે તમે આ પંક્તિ બોલી શકો. હું થકી હિન્દુ બન્યા, મ થકી મુસલમાન. હ થકી હિન્દુ બન્યા, મ થકી મુસલમાન, હ અને મ ભેગા મળી હમ બને એક ઇન્સાન. મન મક્કા દિલ દ્વારકા ધરજો આત્મ ધ્યાન, મન મક્કા દિલ દ્વારકા ધરજો આત્મ ધ્યાન, માનવ દિલ મંદિરમાં ભીતર રહે ભગવાન, માનવ દિલ મંદિરમાં ભીતર રહે ભગવાન. આ પંક્તિ મિત્રો રાષ્ટ્રીય એકતાને લગતું નાટક હોય ત્યાં તમે બોલી શકો છો. આગળ જોઈએ, કોઈની યાદ આવે ત્યારે સ્મરણ માટે. આ યાદ છે આપની કે યાદોમાં આપ છો, આ સપના છે આપના કે સપનાઓમાં આપ છો, અમે નથી જાણતા અમને બસ એટલું તો કહો, અમે નથી જાણતા અમને બસ એટલું તો કહો, અમે જાન છીએ આપની કે આપ અમારી જાન છો, અમે જાન છીએ આપની કે આપ અમારી જાન છો. મિત્રો, તમે આ યાદ માટે અથવા તો શ્રોતાઓ માટે પણ આ પંક્તિ બોલી શકો છો. હવે જ્યારે હાર જીતની વાત હોય, જ્યારે ઇનામ વિતરણ કાર્યક્રમ હોય ત્યારે તમે આ પંક્તિ બોલી શકો છો. વાર્ષિક રમતોત્સવ યોજાતો હોય ને એમાં ઇનામ અપાતું હોય ત્યારે કેટલાક વિદ્યાર્થીઓને પહેલો, બીજો, ત્રીજો નંબર ઇનામ મળે છે અને કેટલાકને મળતું નથી, ત્યારે એમને પ્રોત્સાહન માટે તમે આ પંક્તિ બોલી શકો છો.
फूल बनकर मुस्कुराना ज़िंदगी है, फूल बनकर मुस्कुराना ज़िंदगी है, मुस्कुराकर गम भुलाना ज़िंदगी है। सफलता पर खुश हुए तो क्या हुआ, सफलता पर खुश हुए तो क्या हुआ, हारकर खुशियाँ मनाना ज़िंदगी है, हारकर खुशियाँ मनाना ज़िंदगी है. હવે જીવન વિશે કોઈ વ્યક્તિ વક્તવ્ય આપતું હોય અથવા તો કોઈ નૃત્ય નાટિકા કે નાટક રજૂ કરતું હોય ત્યારે તમે આ પંક્તિ બોલી શકો છો. જિંદગી માટેની પંક્તિ છે. બિંદાસ મુસ્કુરાઓ क्या गम है, ज़िंदगी में टेंशन किसको कम है. बिंदास मुस्कुराओ क्या गम है, ज़िंदगी में टेंशन किसको कम है. अच्छा या बुरा केवल भ्रम है, अच्छा या बुरा केवल भ्रम है, ज़िंदगी का नाम ही कभी खुशी कभी गम है, ज़िंदगी का नाम ही कभी खुशी कभी गम है. બીજી પંક્તિ છે, ભગવાન પ્રેમ બધાને આપે છે, ભગવાન પ્રેમ બધાને આપે છે, દિલ પણ બધાને આપે છે, દિલમાં રહેવાવાળા પણ બધાને આપે છે. ભગવાન પ્રેમ બધાને આપે છે, દિલ પણ બધાને આપે છે, દિલમાં રહેવાવાળા પણ બધાને આપે છે, પણ દિલને સમજવાવાળા નસીબવાળાને જ આપે છે, પણ દિલને સમજવાવાળા નસીબવાળાને જ આપે છે. હવે મિત્રો, જ્યારે તમે ભાષા દિવસની ઉજવણી કરતા હો ત્યારે તમે આ પંક્તિ બોલી શકો. આમાં ભાષા અને સંબંધની વાત કરવામાં આવી છે. સંબંધોના હસ્તાક્ષર કોઈ કરી શક્યું નથી, સંબંધોના હસ્તાક્ષર કોઈ કરી શક્યું નથી, તેમાં જોડણીની ભૂલ કોઈ શોધી શક્યું નથી, તેમાં જોડણીની ભૂલ કોઈ શોધી શક્યું નથી. ખૂબ સરળ હોય છે વાક્ય રચના, ખૂબ સરળ હોય છે વાક્ય રચના, છતાં પૂર્ણવિરામ કોઈ મૂકી શક્યું નથી, છતાં પૂર્ણવિરામ કોઈ મૂકી શક્યું નથી. બીજી પંક્તિ જોઈએ આપણે. હસવું નથી છતાંય હસવું પડે છે, કોઈ પૂછે કેમ તો જલસા કહેવું પડે છે. જીવનનો આ એવો રંગમંચ છે જ્યાં, જીવનનો આ એવો રંગમંચ છે જ્યાં બધાએ ફરજિયાત નાટક કરવું પડે છે, બધાએ ફરજિયાત નાટક કરવું પડે છે. આગળ બીજી એક આપણે પંક્તિ જોઈએ. ફૂલ બનીને હસવું એ જિંદગી છે, ફૂલ બનીને હસવું એ જિંદગી છે, હસીને દુઃખ ભૂલવું એ જિંદગી છે. જીતીને કોઈ ખુશ થાય તો શું થયું, જીતીને કોઈ ખુશ થાય તો શું થયું, કોઈ માટે હારીને ખુશ થવું એ પણ જિંદગી છે. કોઈ માટે હારીને ખુશ થવું એ પણ જિંદગી છે. તો મિત્રો, જ્યારે આપણે કાર્યક્રમનું એનાઉન્સમેન્ટ કરતા હોઈએ ત્યારે આપણી પાસે આવી પંક્તિ હોય તો જ્યારે વચ્ચે ખાલી જગ્યા પડે છે, જ્યારે એક ઇવેન્ટ પછી બીજી ઇવેન્ટ ચાલુ થાય, વચ્ચે જે સ્પેસ હોય છે એ સ્પેસને પૂરવા માટે, એ જગ્યાને પૂરવા માટે તમે આવી પંક્તિઓ બોલી શકો છો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું.